હેલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 16/09/2024ને સોમવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશ છીએ. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Jasdan marketing yard અને Botad market yard. તો પહેલાં વાત કરીશું jasdan market yard. તો ઝીંગદાણા, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1365 રૂપિયા. એરંડા, તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1040 રૂપિયા. પછી વાત કરીશું ચણા, તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1430. મેથી, તો તેના નીચા ભાવ 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1180. અડદ, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301. મગ, તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા. સોયાબીન, તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 875 રૂપિયા. લસણ, તો તેના નીચા ભાવ 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4000 રૂપિયા. બાજરી, તો તેના નીચા ભાવ 370 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 485 રૂપિયા. તલ કાળા, તો તેના નીચા ભાવ 2700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3400 રૂપિયા. તલ સફેદ, તો તેના નીચા ભાવ 1750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2645. ઘઉં, તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 577 રૂપિયા. મગફળી, તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1080 રૂપિયા. પછી વાત કરીશું કપાસ, તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1645 રૂપિયા. જીરું, તો તેના નીચા ભાવ 3900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4740 રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ botad market yard na bajar bhav. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો, તો તેના નીચા ભાવ 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1050 રૂપિયા.
એરંડા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1123 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1025 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1490. મગ તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1223 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 804 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 954 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1220 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 516 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2900 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 505 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 611 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1029 રૂપિયા. પછી વાત કરીશું કપાસ, તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1675 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4205 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4690 રૂપિયા. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવ્યું છે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. દાણા તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ 1080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1159 રૂપિયા. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1193 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400 રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ 4315 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5190. મેથી તો તેના નીચા ભાવ 1020 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1358 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1575 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1840. મગ તો તેના નીચા ભાવ 1450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1760 રૂપિયા. ઇસબગુલ તો તેના નીચા ભાવ 1650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2140.
ધાણા તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1370. અજમો તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2500 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 925 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 710 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 811 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 3511 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5500 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 3070 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3670 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2600 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 532 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 584 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 1020 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1251 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1710 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4700 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ 1116 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1180 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1160 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1745. ઇસબગુલ તો તેના નીચા ભાવ 2200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2823. અજમો તો તેના નીચા ભાવ 1865 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3026 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2170 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2495. જીરું તો તેના નીચા ભાવ 4100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5040 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાયા, તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Jasdan marketing yard અને Botad market yard. અમારી ચેનલની અંદર દરરોજ ગુજરાતના માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આપવામાં આવે છે. આ વીડિયો જોવા બદલ આભાર.